હલેસા વેણ નગર બજાર. નાક કેરી નાથડી લઈ ગયો વીટલો ને ઓ, નાક કેરી નાથડી લઈ ગયો વીટલો ને, નાકે હું થરવી ગઈ રે સુમાર. આવ રે આવ રે હલેસા વેણ નગર બજાર, એ આવ રે હલેસા વેણ નગર સુમાર.
વાહ રાજા વાહ.
ચકાસરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે, ચકાસરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે, હાલો હાલો જોવા જોવા જાય રે ઓઢા જામ હોથલ પદમણી. ચકાસરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે, ચકાસરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે, હાલો હાલો જોવા જોવા જાય રે ઓઢા જામ હોથલ પદમણી. હાલો હાલો જોવા જોવા જાય રે ઓઢા જામ હોથલ પદમણી. ચકાસરની પાડ માથે ઢોલીડા ધ્રુસકે. એ એ માઈ રે માઈ રે મા ઓ મા, માઈ રે માઈ રે મા ઓ મા. રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી રીત કા લહેરાએ રાએ રાએ, રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, માહી તેરી ચુનરિયા લહેરાએ.
વાહ ભાઈ વાહ.
જબ જબ મુझ पे ઉઠા સવાલ, માઈ તેરી ચુનરિયા લહેરાએ. જબ જબ મુझ પે ઉઠા સવાલ, માડી તારી ચૂંદલડી લહેરાણી. ગામમાં ટેલને ધરો મટેલિયો, ગામમાં ટેલને ધરો મટેલિયો, આવ્યા છે માટેલ ધામ રે આવ્યા છે માટેલ ધામ રે માં. ગઢ દરેથી માંડીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે માં. આવ્યા માટેલ ધામ રે માં, આવ્યા માટેલ ધામ રે માં. જે નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને બેડીઓ. એ જેને નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને બેડીઓ. આવડને ભેડિયો મારી ખોડલને ભેડિયો, આવડને ભેડિયો મારી ખોડલને ભેડિયો. ઓ એ જેને એ જેને નમણું, એ જેને નમણું કરે છે સૂરજ ભાણ, એ મારી આવડને ભેડિયો. આવડને ભેડિયો મારી ખોડલને ભેડિયો, આવડને ભેડિયો મારી ખોડલને ભેડિયો, આવડને ભેડિયો મારી ખોડલને ભેડિયો, આવડને ભેડિયો મારી ખોડલને ભેડિયો. આ
હા રાજા.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ વાણીરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. નમો નમઃ, નમો નમઃ, નમો નમઃ, નમો નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ, નમસ્તસ્યૈ નમો નમઃ. હે જમના તીર ગઈ ભરવા હું નીર ગઈ, પ્રીતની વાદળી વરસી હો, પ્રીતની વાદળી વરસી. હે હૈયાની હેલ મારે હૈયે સોહાય ને તોય હું રહી ગઈ તરસી હો, તોય હું રહી ગઈ તરસી. હે હૈયાની હેલ મારે હૈયે સોહાય ને તોય હું રહી ગઈ તરસી, તોય હું રહી ગઈ તરસી. એ મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો. એવો રાધાને નંદનો કિશોર, એવો મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો, મારા તે ચિત્તનો ચોર રે મારો સાવરિયો. એ ઓ એ મેં કાનુડા દોરી ગોવાલણ, મેં કાનુડા દોરી ગોવાલણ, મેં કાનુડા દોરી ગોવાલણ, મન મારું મુજાય રે. મેં કાનુડા દોરી ગોવાલણ, મેં કાનુડા દોરી ગોવાલણ, મેં કાનુડા દોરી ગોવાલણ જી, મેં કાનુડા દોરી ગોવાલણ, મન મારું મુજાય રે. મેં કાનુડા દોરી ગોવાલણ. એ એ એડો છે ગોરને મીઠી છે હાકર, એડો છે ગોરને મીઠી છે હાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર.
આ ઠાકોર,
માથું નમાવું છું રોજ એની આગળ, માથું નમાવું છું રોજ એની આગળ, મને વાલો છે મારો કેડિયાનો નાગર, મને વાલો છે મારો દ્વારિકાનો નાગર.
આ ઠાકોર.
એ દુનિયા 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 મારી મતલબી છે દુનિયામાં. એ દુનિયા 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 મારી મતલબી છે દુનિયામાં. એ દુનિયાય મારી કોઈ હગી નથી, અમારી દુબળી દશા હતી. એ કોઈ ન હતું ત્યારે મારી મોગલ હતી માં, એ કોઈ ન હતું ત્યારે મારી મોગલ હતી.
અત્યારે આપણે જે કલાકારને સાંભળી રહ્યા છીએ એ ગર્વ સાથે કહેવું પડે કે આપણે વાંકાનેર તાલુકાના નાના એવા ઢુવા ગામેથી આવે છે અને આ કલાકારને આપણે જ કહીએ કે તેઓ પોતાનું નામ અને પરિચય આપણને કહેશે.
મારું નામ નવનીત ગોગિયા અને હું ઢુવા બાપીટ સેનેટરી વેરમાં રહું છું. મારું ગામ સમથેરવા અને હું અહીંયા વાંકાનેર અમરસિંહજીમાં અભ્યાસ કરું છું અને સાથે સાથે મયુરસિંહ ઝાલા અને એવા જાણીતા આપણા વાંકાનેરના લોકગાયક, એનો હું અત્યારે શિષ્ય છું અને અહીંયા અત્યારે ભણી રહ્યો છું. અને
ભાઈ નવનીતભાઈ ખૂબ સરસ ગાય છે. આપણા વાંકાનેર તાલુકાના ઢુવા ગામના મૂળ સમથેરવાના અને અભ્યાસ કરતા કરતા આ બાળક ખૂબ સરસ ગાય છે. આપણે બીજું કંઈ તો ન કરી શકીએ કે બીજું કાંઈ ન આપી શકીએ, પણ આવા ઉભરતા બાળ કલાકાર, આવા ઉભરતા સિતારાઓને આપણે એક લાઈક શેર કરી અને એના ઉત્સાહમાં જો વધારો કરીએ તો એના ઉત્સાહમાં વધારો થતા એ ખૂબ આગળ વધતા હોય છે. એવા જ આપણા ભાઈ મનીષભાઈ પરમારના સન, આપણે એને પણ કહીએ કે તેઓ ખૂબ સારું તબલું વગાડે છે. ખૂબ નાની ઉંમરમાં અને અત્યારથી જ સ્વામિનારાયણના ભગત, આ સમયમાં છોકરાને સંસ્કાર આવવાને એ જ બહુ મોટી વસ્તુ કહેવાય. ત્યારે આ લોકો જે પોતાનો બીજા બાળકોની જેમ સમય અહીંયા ત્યાં જ્યાં ત્યાં મોબાઈલ મોબાઈલમાં વ્યસ્ત કર્યા વગર જે આ સારી પ્રવૃત્તિ કરી રહ્યા છે, તો આપણે ભાઈ તબલચીને પણ કહીએ કે તેઓ પોતાનો પરિચય આપે.
નમસ્કાર, મારું નામ પરમાર હર્ષિત છે. હું ધોરણ અગિયારમાં અભ્યાસ કરી રહ્યો છું. બેચુસા હાઈસ્કૂલનો હું તબલચી છું અને હું સાથે સાથે મયુરસિંહ ઝાલા વાંકાનેરમાં જાનકી સંગીત ક્લાસીસના શિષ્ય છું પોતે. નમસ્કાર.
ખૂબ સરસ કહેવાય. બે બાળકો અભ્યાસ કરતા કરતા સાથે આવી પ્રવૃત્તિ કરી કરી રહ્યા છે. ભાઈ અમરસિંહજીના અગિયારમા ધોરણમાં ભણે છે, પેલા ભાઈ કે કે શાહ સ્કૂલમાં ભણે છે. બે વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. અને આપણે વાંકાનેરવાળા તરીકે આપણી એક ફરજ છે કે આ બે છોકરા ખૂબ આગળ વધે એના માટે થઈ આપણે બીજું કાંઈ નહીં પણ આ છોકરાઓને ઉત્સાહ માટે ખૂબ અને લાઈક અને શેર કરી આપીએ. જય માતાજી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળિયા ગિરધારી, મારી હુંડી.
ચાલુ રાખો હવે તમે. તમે ચાલુ રાખો.